નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસામાં લઘુમતી વિસ્તારની સોસાયટીઓ જિલાની પાર્ક, ગરીબ નવાઝ, અમન પાર્કમાં ભારે વરસાદના કારણે પાણી ભરાયા હતા, જેના કારણે ત્યાંના રહીશોને આવવા જવામાં ભારે મુશ્કેલી પડતી હતી. આ બાબતે મોડાસા નગરપાલિકાના જાગૃત કોર્પોરેટર રાજાબાબુએ મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠને કોલેજનો ગેટ ખોલવા રજૂઆત કરી હતી, જેથી લોકો આવા વરસાદી પાણીની કપરી પરિસ્થિતિમાં ત્યાંની આવન જાવન કરી શકે. નગરપાલિકા પ્રમુખે કોલેજના ચેરમેન અને હોદ્દેદારોને કહી કોલેજનો ગેટ ખોલાવ્યો હતો, જેથી આજુબાજુમાં રહેતા સ્થાનિકો અને ત્યાંથી પસાર થતા વાહન ચાલકોમાં ખુશી દેખાઈ હતી. આ બાબતે કોર્પોરેટર રાજાબાબુએ કોલેજના હોદ્દેદારોનો આભાર વ્યક્ત કરતા પત્ર કોલેજને પહોંચાડ્યો હતો. ભવિષ્યમાં પણ આવી કોઈ જરૂરિયાત ઊભી થાય તો સહકાર આપવો કોલેજને વિનંતી કરી હતી.